GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો દ્વારા દેવલિયા ચોકડી ખાતે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરી કાયદાનું ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સાથે જ ટ્રાફિકના નિયમો વિશે વાહન ચાલકોને જરૂરી માહિતી પૂરી પાડવામાં આવી. તે ઉપરાંત દરેક વાહનો પર રેડિયમ પટ્ટી લગાવી રાત્રિ દરમિયાન થતા અકસ્માતોને રોકવા માટે સુંદર પ્રયાસ કરવામાં આવ્યો. ભારતમાં માર્ગ સુરક્ષા એક મુખ્ય ચિંતાનો વિષય છે. ટુ વ્હીલર આપણા દેશમાં પરિવહનની લાઇફલાઇન છે, પરંતુ જોખમી પણ છે. કદાચ ટુ વ્હીલ ધરાવતી વ્યક્તિઓની વધુ સંખ્યા એ ટુ વ્હીલર અકસ્માત માટે જવાબદાર એક પરિબળ છે. ઘણીવાર તેઓ અકસ્માતનો શિકાર બનતા હોય છે. ત્યારે સરકાર તરફથી વાહન ચાલકો માટે, લોકોની સુરક્ષા માટે અનેક કાયદા બનાવવામાં આવ્યા છે, પરંતુ ઘણીવાર વાહન ચાલકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય છે. આવા લોકોને કાયદાનું પાલન કરાવવા માટે, વાહન ચાલકોને કાયદાની સમજ આપવા માટે પોલીસ દ્વારા એક વખત ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે તિલકવાડા પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે જે એમ લટાની આગેવાની હેઠળ તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો દ્વારા દેવલિયા ચોકડી ખાતે ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત કાયદાનું ઉલ્લંઘન કરતા વાહન ચાલકો વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી અને આવતા જતા દરેક વાહન ચાલકો પાસે લાયસન્સ, પીસી, પીયુસી, ગાડીના કાગળ, સીટ બેલ્ટ, બાઇક ચાલકો પાસે હેલ્મેટ વગેરે ચેકિંગ કરવામાં આવ્યું અને વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો વિશે વિસ્તૃતમાં સમજ આપવામાં આવી હતી. તો તિલકવાડા પોલીસ દ્વારા સરાહનીય પ્રયાસ, પરંતુ તિલકવાડા પોલીસની આ કાર્યવાહીથી વાહન ચાલકોમાં ફફડાટ પણ જોવા મળ્યો હતો.